તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં લોકસભા ચૂંટણી માટે ત્રીજા તબક્કાનું મતદાન. જ્યાં સુરતમાં લોકસભા ચૂંટણી માટે ત્રીજા તબક્કાનું મતદાન, ત્યારે રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ મતદાન કર્યું. જ્યાં જરીમોરા પ્રાથમિક શાળા ખાતે પહોંચી મતદાન કર્યું છે, ત્યારે બારડોલી લોકસભા બેઠકના ઉમેદવાર માટે મતદાન કર્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, કે જ્યાં સુરતમાં લોકસભા ચૂંટણી માટે ત્રીજા તબક્કાનું મતદાન, ત્યારે રાજ્યમંત્રી કુંવરજી હળપતિ પોતે પણ જે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. જ્યાં જરીમોરા પ્રાથમિક શાળા છે, જરીમોરા પ્રાથમિક શાળા ખાતે પહોંચ્યા હતા મતદાન કરવા માટે, કે જ્યાં બારડોલી લોકસભા બેઠકના ઉમેદવાર માટે મતદાન કર્યું છે. ત્યારે બારડોલી જે લોકસભા છે એના ઉમેદવાર ભાજપ તરફથી પ્રભુભાઈ વસાવા છે, જ્યારે કોંગ્રેસ તરફથી સિદ્ધાર્થ ચૌધરી છે. ત્યારે એક બાજુ બારડોલીમાં પ્રભુભાઈ વસાવા, ત્યારે બીજી બાજુ સિદ્ધાર્થ ચૌધરી છે. આ બંને વચ્ચે કાંટાની ટક્કર છે. ત્યારે એ વચ્ચે જે કુંવરજી હળપતિ કે જેઓ રાજ્યકક્ષાના જે મંત્રી છે, તેઓએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો. રાષ્ટ્ર પ્રત્યેની જે ફરજ હોય છે મતદાન કરવાની, આ ફરજ તેઓએ અદા કરી છે, કે જ્યાં દરેક ઉમેદવાર જે વહેલી સવારે જ મતદાન કરવા માટે પહોંચી જતા હોય છે, ત્યારે રાજ્યમંત્રી કુંવરજી હળપતિ પણ વહેલી સવારે મતદાન કરવા માટે પહોંચી ગયા હતા. ત્યારે પોતાનું મતમથક જરીમોરા પ્રાથમિક શાળા ખાતે તેઓ મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યારે બારડોલી લોકસભા બેઠકના ઉમેદવાર માટે તેઓએ મતદાન કર્યું છે, કે જ્યાં પોતે પણ એક સંદેશો આપે છે કે દરેક લોકોએ વહેલામાં વહેલી તકે મતદાન કરવું જોઈએ, સો એ સો ટકા મતદાન કરવું જોઈએ. ત્યારે આ સમગ્ર જે વોટિંગ પ્રોસેસમાંથી કુંવરજી હળપતિ કે જેઓ રાજ્યકક્ષાના મંત્રી છે, તેઓ પોતે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
નરેન્દ્રભાઈ મોદી સાહેબને માટે ચૂંટણી ચાલી રહી હોય ત્યારે તમામ મતદાર ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કરું છું કે દેશના વિકાસ માટે, વિકસિત ગુજરાત વિકસિત ભારત બનવા માટે સમગ્ર મતદાર ભાઈઓ બહેનોએ જાગૃતતા દેખાવી વહેલી સવારે સાત વાગ્યાથી સમગ્ર લોકોએ સાંજ સુધીમાં એક દિવસ મતદાન કરી નરેન્દ્રભાઈ મોદી સાહેબને તમારો સમય આપજો. નરેન્દ્રભાઈ ચોક્કસ પાંચ વર્ષ સુધી સતત વિકાસના કાર્ય તમારા માટે કરતા રહેશે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે વૈશ્વિક ગુરુ બનાવી.